નમસ્કાર દર્શક મિત્રો, બેચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વામિનારાયણ મંદિર ખાતે કલાત્મક હિંડોળા યોજાયા. કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે કલાત્મક હિંડોળા દર્શન તૈયાર કરવામાં આવ્યા હતા. ભગવાનને વિવિધ વસ્તુઓમાંથી તૈયાર કરવામાં આવેલા હિંડોળે ઝુલાવવામાં આવી રહ્યા છે. ભક્તો દ્વારા વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળા જેવા કે સૂકા મેવાના, ફૂલોના, શાકભાજી, ચોકલેટ, બિસ્કિટ જેવી અનેક વિવિધ વસ્તુઓમાંથી તૈયાર કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો કલાત્મક હિંડોળામાં ભગવાનને ઝૂલામાં ઝુલાવી દર્શન કરી કૃતાર્થ થઈ રહ્યા છે. Report BH TV news.
Karjan Swaminarayan મંદિર વડતાલ તાબાનું, તેમાં શ્રાવણ માસમાં કલાત્મક હિંડોળા બનાવવામાં આવ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ ધર્મના રીત રિવાજ પ્રમાણે હિન્દુ ધર્મના તમામ દેવસ્થાનોમાં શ્રાવણ માસ એ પવિત્ર માસ ગણાય છે અને એમાં દેવોને પોતાના ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવવામાં આવે છે અને એ હિંડોળામાં જુદા જુદા વસ્તુઓના હિંડોળા કલાત્મક બનાવવામાં આવે છે.